પૂણેમાં સુરતની યુવતી ઉપર ગેંગરેપ કરવામાં આવ્યો. આરોપીઓ હજી પોલીસ પકડથી દૂર છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે 3 શકમંદોની શોધખોળ શરૂ કરી. પુણે પોલીસે 25થી વધુ ટીમ બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. સુરતની યુવતી મિત્ર સાથે બોપદેવ ઘાટ ગઈ હતી ફરવા માટે. યુવતીના મિત્રને માર મારી યુવતી ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. આ સમગ્ર મામલે હજી પણ પોલીસ પકડથી દૂર છે આરોપીઓ. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે 3 શકમંદોની શોધખોળ શરૂ કરી છે. પુણે પોલીસે 25થી વધુ ટીમ બનાવીને આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ તેજ કરી છે. Pune Police એક બાજુ આરોપીને પકડી નથી શકી તો બીજી તરફ કેટલીય યુવતીઓ પોલીસની કામગીરી સામે સવાલ ઊભી કરી રહી છે, કેમ કે હજી સુધી આરોપીઓ નથી ઝડપાયા.